ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર છેલ્લા 4 કલાકથી ટ્રાફિકજામ થવાથી રસ્તો બંધ થયો છે. કેસરિયાજી પાસે તળાવ તૂટતા હાઈવે પર પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ભારે વરસાદને લઈ તળાવ ફાટવાની ઘટના બની છે. તળાવનું પાણી હાઈવે પર ફરી વળતા 10 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. તળાવ ફાટતા પાણી ફરી વળ્યા હતા. ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર છેલ્લા 4 કલાકથી ટ્રાફિકજામ થવાથી રસ્તો બંધ થયો છે. કેસરિયાજી પાસે તળાવ તૂટતા હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે તળાવ ફાટવાની ઘટના બની છે. બનાસકાંઠાના ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર છેલ્લા 4 કલાકથી આ ટ્રાફિકજામ જોવા મળી રહ્યો છે. કેસરિયાજી પાસે જે તળાવ હતું એ તળાવ તૂટતા તેના પાણી હાઈવે પર ફરી વળ્યા હતા, જ્યારે ભારે વરસાદના કારણે આ તળાવ ફાટવાની ઘટના બની હતી. તળાવનું પાણી જે છે હાઈવે પર ફરી વળ્યું છે, જેના લીધે 10 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો છે. આવામાં નેશનલ હાઈવે પર હજારો ટ્રકો ફસાઈ ગઈ છે. ગુજરાતથી રાજસ્થાનના વાહન વ્યવહારને આ કારણે મોટી અસર થઈ છે.